નમસ્કાર બધા મિત્રોને. તો આજે હું આવ્યો છું સીખલોદરા, જે માણાવદર તાલુકો અને જુનાગઢ જિલ્લો લાગે છે. સીખલોદરામાં એક નામચીન અને સારી એવી ખૂબ સારી ક્વોલિટીની મેર છે. તો આજે હું તમને એ ઘોડી બતાવીશ અને એના માલિક સાથે આપણે વાતચીત કરશું અને એના માલિકનો જેટલો પણ અનુભવ છે, જેટલે એને ઘોડા વિશેની માહિતી છે, એ આજે હું તમને દઈશ. નમસ્કાર વીરાભાઈ.
નમસ્કાર ભાઈ.
તો વીરાભાઈ, તમારા ફાર્મનું નામ શું?
આપણા ફાર્મનું નામ છે Lakshmi stud farm.
Lakshmi stud farm. અને તમારે આપણે આ સીખલોદરા છે, માણાવદર તાલુકો, પણ આપણે ટૂંકમાં આ તો કુતિયાણા એરિયામાં આવી જતું હે ને?
આવે કુતિયાણા એરિયામાં નજીક પડે, બાકી આવે માણાવદર તાલુકાનું છેલ્લું ગામડું આવે.
હા, તાલુકો માણાવદર લાગે. હા, છેલ્લું ગામ. તો કેટલા વર્ષથી વીરાભાઈ તમે ઘોડા રાખો છો?
ઘોડા આપણે આ ઘોડી હું લઈ આવ્યો એને પાંચેક વર્ષ થયા છે.
તો આ તમારી પહેલી જ ઘોડી?
પેલી જ ઘોડી.
હા, તો આ પેલા તમારી પેલા કોઈ જનરેશન તમારી ઘોડા રાખતી પેલે બાપ દાદામાં પેઢીમાં?
ના, બાપ દાદા મને ઈથી આગળ ઘોડી રાખતા.
હા, પણ એ એમાં શું છે કે એ સમયે તો એક ઘોડા એ એક જરૂરિયાત હતા કે એ સમયમાં કોઈ વાહન વ્યવહાર નતો અને માણસોને ગમે ત્યાં જવું હોય તો ઘોડા લઈને જ જવું પડતું.
હા હા,
એટલે એ સમયે એક ઘોડા છે એ જરૂરિયાત હતા માણસની, કે ઘોડા વગર માણસને ન હાલતું, કારણ કે આપણે બહાર જવું હોય તો શું લઈને જવું, અને હાલીને તો બહુ વાર લાગે પૂગતા.
ના હાલે. હમ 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 વાર લાગે.
એટલે ઘોડા એ ઝડપી પુગાડતા, એટલે ઘોડા રાખતા. અને ઘોડાનો ખરેખરનો મિનિંગ એ જ હતો ને પેલા.
હા,
અત્યારે તો બધા શોખ ના રાખે છે, બરોબર છે.
શોખ ના. હા,
તો તમે ઘોડાનો કેટલાક સમયથી તમને શોખ?
ઘોડાનો શોખ તો ઘણો સમયથી, પણ આમ લઈ શકીએ એવી કોઈ પરિસ્થિતિ નહોતી.
હા હા
પછી વસેરીમાં એક આ વસેરી જ્યારે ભીખુભાઈને ત્યાં આવી આપણે અમરાપર, અને અમરાપર ભીખુભાઈ અને હૈદાભાઈ ઓઘડ કરીને એક મોટું નામ છે ઘોડાની દુનિયામાં, જે હાલ હાલ અત્યારે નથી, એ ઓફ થઈ ગયા છે.
હા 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 જે હાલ અત્યારે નથી. હા હા
ત્યાં થોડોક આપણે દોસ્તારોની ઘોડી આમ ભાઈઓ જેવો મિત્ર જેવો સંબંધ, એટલે ત્યાં આ વસેરી જોયેલી મારી, અને એ ઘોડી માથે આપણે રાઈડ કરેલી.
મિત્રતા સંબંધ. હા હા હા
એટલે થોડોક આમ ઘોડામાં થોડુંક આવવાનું ઓલું થયું કે આપણે ઘોડી એક રાખવી જોઈએ એમ.
હમ હા
ને વસેરી ઘણો સમય થયા ગોતતા, પણ ઝાઝો સમય થયા વસેરી ગોતતા, પણ એવી કોઈ વસેરી ધ્યાનમાં ના આવી એમ, મગજમાં ન બેહે.
હા જાજા સમયથી તમે ઘોડા, હા, એવી મગજમાં નો બેસે. હા
વસેરા ઝાઝા જોઈએ આપણા એરિયામાં, પણ કોઈ ઘોડી એમ મગજમાં બેહે એવું નમરે એમ.
હા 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 હા
અને અમરાપરા ભીખુભાઈ પાસે વછેરી આવી પછી મગજમાં હતી, પણ ઘાટા સંબંધ એટલે એમાં માગવામાં અચકાતા કે માગવી કેમ એમ.
હમ અચકાતા. હા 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 કે તમે કેમ કે સારી વસ્તુ હોય એ બધાયને અત્યારે રાખવી જ છે.
આપણે માગવી હોય તો સીધું તો ન કહેવાય કે ભાઈ આ વસેરી મને આપી દે. હા, રાખવી જ છે.
બરાબર છે. જે નબળી વસ્તુ છે, માણસ અત્યારે ઘોડાવાળા જેટલા છે એ એના ખીલે નબળું જાનવર પેદા થાય તો એ વેચવામાં છે, બરોબર છે.
હા,
અને સારું જાનવર પેદા થાય તો કે ભાઈ પાછું, કેમ કે સારા ઘોડાની અત્યારે કિંમતો પણ એટલી છે, બરોબર છે.
કિંમતો છે
એટલે સારા ઘોડા આપણા ઈલાકામાં છે ને લેવા ખૂબ જ મુશ્કેલ કહેવાય, બરાબર છે.
મુશ્કેલ,
કારણ કે આપણો ઈલાકો એટલો બધો સધરનો નથી, એટલે નબળા હોય તો બધા માણસ વેચી દે અને સારા હોય તો બધાયને રાખવા જ હોય.
બધાયને રાખવા હોય એવું.
હા
પછી આપણે ત્યાં હૈદાભાઈને મેં વાત કરી કે આપણે વસેરી કેદીના લેવું લેવું કરીએ છીએ, પણ કોઈ વસેરી એવી મગજમાં બેસતી નથી.
હા હમ હમ
પછી ભીખુભાઈ વાળી વસેરી ગમે છે પણ આપણે કહી શકતા નથી.
હા હા
એટલે ભીખુભાઈ કે તને ભાઈ હૈદાભાઈ કે તને જો ગમતી હોય તો હું વાત કરું એમ.
હા હા હા
તો એની એક મિત્ર તરીકે માગી કે ભાઈ તું આ વછેરી વીરાભાઈને ગમે છે તો તું આપ.
હા હમ હા
તો એની એક ભાઈ તરીકે જેમ કે ભાઈની ઘોડી જેમ કે વીરાભાઈને જોતી હોય તો એ પ્રેમથી ભલે લઈ જાય, બરોબર.
હમ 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 હમ
બાકી વસેરીની કિંમત આપણે ઉપાડી શકીએ એમ હતા જ નહીં એમ.
હમ નથી. હા
વસેરીની કિંમત ઉપડે જ નહીં આપણાથી.
હા હા
ત્યારે અગિયાર મહિનાની વસેરી હતી ના, એની હાઈએસ્ટ કિંમત ગણાતી હતી એમ ગણીએ તો, કારણ કે હાઈટ બોડી બોડી સ્ટ્રક્ચર રાખું તમે આમ તો વસેરી તમને અગિયાર મહિનાની લાગે જ નહીં એમ.
હા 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 હમ હમ હા હા
કોઈ કે કે ઘોડી જ છે, તો એની કિંમત બહુ વધારે થતી હતી.
હા હા હમ
પણ એક ભીખુભાઈ ને એક ભાઈ તરીકે એની જે ઓલું બતાવ્યું કે ભાઈ તારે જોતી હોય તો તું પ્રેમથી લઈ જાય એમ.
હમ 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 હા. એક ઈ હું ભીખુભાઈ ને ત્યાં વિડીયો ઉતારવા ગયો હતો, એની મેર છે શિવા, બરોબર છે.
એટલે
તો એની મને જે રીતના વાત કરી કે એનું કામ ખૂબ જ સારું છે કે આપણે ગ્રુપમાં જે ભાઈઓ પાસે ઘોડા નથી એને આપણે પ્રેમથી ઘોડા રાખવા દઈએ છે. કારણ કે જો આજે તમે મહેનત કરશો, ભીખુભાઈ મહેનત કરશે અને એ જેને જેને એની ઘોડીના બચ્ચા આપશે, બરોબર છે, એ બધાય મહેનત કરશે ને તો એક સમયે આપણા ઇલાકામાં સારા ઘોડા બધાય પાસે હશે, બરાબર છે.
બધાય પાસે છે,
તો આ એના પ્રયત્નો સારા છે અને એ પ્રયત્ન કરે એ રીતના તમે પણ પ્રયત્ન કરો તો ટૂંકમાં આપણો ઈલાકો ઘોડાઓ બાબતે સારો સધર બની છે.
સારો થઈ જાય, સધર બની જાય.
હા હા
અને ભીખુભાઈ પાસે ભીખુભાઈને જે વસેરિયું આપ્યું એની બધી મિત્ર મંડળમાં જ આપ્યું એમ.
હા હા
બધાય મિત્ર મંડળ જે ભાઈઓ દોસ્તારો હતા, જેને શોખ હતો એવો ઘોડીનો, બધાય મિત્રોને જ આપ્યું એમ.
હા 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 હા
કોઈ બહાર જવા જ નથી દીધી.
બહાર વેચી જ નથી, ગમે એ રૂપિયામાં માગે એમ, ગમે એ પૈસામાં માગી લે, બહાર નહીં એમ.
હા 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 હા
અહીંયા ભલે એ પેલા જોવે કે ભાઈ માલિક હાસવી હગે એમ છે કે નહીં, દુખી થાય એમ છે કે નહીં, એ પ્રમાણે જોઈ અને પછી આપે.
હા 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 હા
પૈસાની કોઈ કિંમત જ નહીં એમ, પૈસાની માન્યતા જ ન કરે એમ.
હા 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 ઈ
એ રીતે બધા ચાર વછેરીઓ આપણા ઇલાકામાં આપેલી છે ભીખુભાઈ.
હમ હા, એ તો મને ભીખુભાઈએ કીધી કીધી વાત કે ઈ કે મેં જ્યારથી આ શિવા મારી પાસે આવી છે ત્યારથી કે મારો દી ફર્યો છે એ કે, અને ત્યારથી એ કહેતા હતા કે મારે જે પોઝિશન હતી એમાં ખૂબ જ બદલાવ આવ્યો છે.
હા,
બરોબર છે. તો તમે ઘોડાનો શોખ લાગ્યો, બરોબર છે, અને શોખ તો હોય પછી ઘોડાની દુનિયામાં તમે કીધું કે ભીખુભાઈ પાસેથી વછેરી લીધી, તો તમને શું લાગે કે ઘોડું શું પ્રાણી છે?
ઘોડું દેવરૂપી છે.
હા
ઘોડાનું કોઈ પ્રાણી તરીકે તો જોકે માનતા જ નથી અમે, એક એક ભગવાન તરીકે જ માનીએ છીએ અને ઘરનો એક સભ્ય હોય ને એવી રીતે ઘોડાને માનીએ છીએ.
હા હા ભગવાન હા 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 હા
પ્રાણી માનતા જ નથી અમે તો કે.
કારણ કે ઘોડું છે એ બ્રહ્મા સૃષ્ટિનું સર્જન નથી, બરોબર છે? કે પેલાના સમયમાં જ્યારે આપણે એમ કહે કે બ્રહ્માએ સૃષ્ટિ બનાવી ત્યારે ઘોડા નતા, બરોબર છે?
હા,
પણ એક સમુદ્ર મંથન થયું ત્યારે એમાંથી અમુક રત્નો નીકળ્યા, એમાંથી એમાંનું એક રત્ન એટલે ઘોડું, અશ્વ, બરોબર છે?
ઘોડું, હા,
એટલે અશ્વની આપણે પ્રાણીમાં પ્રાણી તરીકે તુલના કરી શકીએ નહીં, બરોબર છે?
નહીં.
તો એ તમે આ પરંપરા આમને એમ જાળવી છે એ ખૂબ જ સારી વાત કહેવાય છે, કારણ કે આ પરંપરામાં કોઈ અત્યારે બધા ઘોડાવાળા માન્યતા કરતા નથી.
નથી.
હમ તો હવે આપણે વીરાભાઈ, આ ઘોડી છે તમારી મેર, બરોબર છે, લક્ષ્મી, તો એના મધર ફાધર સાઈડથી વાત કરીએ તો આની મધર કોણ થઈ? શિવા.
શિવા, હા,
તો શિવાની તમે એક વખત ફરી ડિટેલ આપજો ને.
શિવા આપણે ભીખુભાઈ મીણલભાઈ કારાવદરા છે, અમરાપર ગામ, શેતા અમરાપર કહેવાય છે, ત્યાં ઊભી છે અત્યારે.
હા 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 હા
એ લગભગ ઉંમર સોળ સત્તર વર્ષ હશે.
હા
અને આલિશાન લાઈનની એ લોકો કહે છે કે આલિશાન લાઈનની છે, બરાબર.
હા હા હા
પછી બાલોતરા મેળામાંથી લઈ આવેલા
હા બાળોતરા મેળામાંથી લોકો સોળ વર્ષ પહેલા લઈ આવ્યા હતા.
લઈ આવેલા હા.
હા, તો ત્યારથી ભીખુભાઈ પાસે એ.
ત્યારથી સોળ વર્ષ ત્યાં ભીખુભાઈ પાસે જ છે.
હા.
અને એના સાત બચ્ચા લીધેલા છે અને બે દેવ થઈ ગયા છે.
હા, એમાંથી બે દેવ થઈ ગયા. હા
એક વછેરો કાનપુર બાજુ આપેલો, બાકી બધી ચાર જે વછેરીઓ છે ને એ બધી આપણા મિત્ર મંડળમાં જ આપેલું છે.
હા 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 અને એક કોલ્ટ પણ તમારી પાસે છે ને?
અને એક કોર્ટ પણ મારી પાસે છે એનો.
એ ચારમાં કોલ્ટ આવી જાય કે ન આવે?
નહીં, એ પાંચમાં ચાર વસેરી અને આ કોર્ટ છે એ પાંચમાં.
હા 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 ઠીક. અને આપણે તમારી લક્ષ્મી છે એના ફાધર સાઈડથી વાત કરીએ આપણે, તો ફાધર કોણ આના?
આના ફાધર રુદ્ર,
હા,
રુદ્રના ફાધર છે નાગરાજ,
રુદ્ર આપણે રામભાઈ સીડા પાસે હતો એ.
રામભાઈ સીડા પાસે હતો એ.
હમ તો રુદ્રની આપણે વાત કરીએ તો રુદ્રના મધર મધર ફાધર?
રુદ્રના મધર ફાધરમાં રુદ્રના ફાધર આપણે નાગરાજ, જે અત્યારે ભરતભાઈ પાસે ઊભો છે બોખીરા, અને એના મધર છે એ નાગકા ઊભા છે પરબતભાઈ પડખે.
હા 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 હા
અને નાગરાજની લાઈન
ભીનમાલ લાઈન.
ભીનમાલ લાઈન.
હા, તો નાગરાજ આપણે ઇલાકામાં સારો ઘોડો છે અત્યારે હાલ બધા કહે છે. તો નાગરાજ મૂળ આવ્યો ક્યાંથી? કેમ કે પેલા પણ એ આપણા ઇલાકામાં હતો, તો એ ઈ કઈ રીતના આપણા ઇલાકામાં આવ્યો?
નાગરાજ આપણે હરદાભાઈ લઈ આવેલા,
હા, હરદાભાઈ કુછડિયા રાણાવાવ.
હરદાભાઈ કુચડિયા રાણાવાવ,
હા, જે ઘોડાની દુનિયામાં હાલ અત્યારે ખૂબ જ મોટું નામ છે.
મોટું નામ છે.
અને મને ખ્યાલ છે કે હું નાનો હતો ત્યારથી આપણા ઇલાકામાં પેલા હરદાભાઈ ને અમુક અમુક જ જે અશ્વપાલકો હતા, બરાબર, થોડા હતા.
હા, ઘોડા ઘોડાવાળા થોડા
અત્યારે હાલ તો વધારે લોકો રાખે છે, પણ પેલા હરદાભાઈ નું પેલા પણ એવું નામ હતું અને હાલ પણ એની પાસે અત્યારે ખૂબ જ સારા જાનવર છે.
સારા જાનવર છે.
તો હરદાભાઈ નાગરાજને લઈ આવ્યા, તો લઈ આવ્યા હશે એને કેટલાક વર્ષ થયા હશે?
અને સોળ સત્તર અઢાર વર્ષ એવું થઈ ગયું છે.
હા
એથી વધારે થયા હોય તો કઈ આપણે તો નાની જનરેશનમાં આવીએ એટલે પછી આગળની બહુ આગળની આપણે ખ્યાલ ન હોય.
હા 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 આપણે યાદ ન હોય, ખ્યાલ ન હોય. તો એ ક્યાંથી લેવા હતા?
હરદાભાઈ આપણે નાગરાજ છે ને એ રાજસ્થાન બનાસકાંઠા બોર્ડર ઉપરથી લઈ આવેલા અને ભીનમાલ લાઈનનો ઘોડો છે,
હમ હમ હા, તો સોળ સત્તર અઢાર વર્ષથી એ ઘોડો આપણા એરિયામાં આટલા સમય પહેલા પણ હતો, પણ વચમાં થોડોક ટાઈમ બહાર હરદાભાઈએ સેલ કરી દીધો હતો અને પછી ભરતભાઈ પાસે હાલ અત્યારે નાગરાજ ઊભો છે.
ઊભો છે
તો તમે એમ એક રીતના જોવા જઈએ તો મધર ફાધર બે આના લાઈન વાળા છે.
લાઈન વાળા.
અને તો વીરાભાઈ, આગળની જે જનરેશન છે, નાની જનરેશન છે, જે હાલ અત્યારે ઘોડામાં આવી આવવાનો વિચાર કરી રહી છે કે કદાચ આવનારા સમયમાં ઘોડાઓની જન ઘોડાની દુનિયામાં આવશે, તો એને તમે શું મેસેજ આપશો?
મેસેજમાં જો શોખ, પહેલાં તો શોખ હોવો જોઈએ ઘોડાનો.
હા હા હમ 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 મતલબ નથી.
ખાલી લઈ આવી અને બાંધી દેવું એનો કોઈ મતલબ નથી એમ.
હા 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 હા
પહેલાં તો શોખ હોવો જોઈએ ઘોડાનો, ટાઈમ હોવો જોઈએ. ટાઈમ નથી, ખાલી આવી અને બાંધી દે અને માણા વહુ મૂકી દે, એનો કોઈ ઓલો નથી.
માણસ વહુ મૂકી દે. હા હા
એટલે શોખ હોવો જોઈએ પહેલાં તો, ટાઈમ હોવો જોઈએ આપવાનો, એવું હોવું જોઈએ.
હા હમ હા
અને નાની જનરેશન અત્યારે આવવા પણ માગે છે, આવે પણ છે, પણ એવો ઓલો હોવો જોઈએ એના એક અંદરથી કે ભાઈ આપણે સારું ઘોડું રાખવું છે.
હા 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 હા
પછી અત્યારે હું પૈસાની અને લાઈનની બંને એવી ઓલી છે કે ભાઈ લાઈનનું જ ઘોડું હોવું જોઈએ એમ.
હા હા હા
તો લાઈનનું ઘોડું લઈ ગઈ એવા પોઝિશન ન હોય, એટલે એમાં અટવાય છે અત્યારે.
પોઝિશન નો હોય. હા હા તમને શું લાગે કે પેલા શરૂઆત થઈ એટલે તરત આપણે લાઈનનું જ ઘોડું બાંધી લેવું?
ના, લાઈનના ઘોડાની કોઈ જરૂર નથી.
હમ હા
પહેલાં તો સારી એવી ઘોડી આપણે ખીલે લઈ આવો, સારી સારા પોઈન્ટની હોવી જોઈએ અને સારી વસેરી લઈ આવો, એનો ઉછેર કરો, પછી એમાં સારો ઘોડો લાઈનનો બતાવી બ્રીડ કરાવી અને સારા બચ્ચા મેળવો.
હમ સારી ઘોડી કે વછેરી સારા પોઈન્ટની. હા હા હમ બતાવો, બ્રીડ કરાવી. હા હા તો એ જે બચ્ચું આવશે એ પાછું લાઈન વાળું આવશે, બરોબર છે.
એમાં લાઈન વાળું આવશે.
અને એક વસ્તુ કે આપણે ગમે એ ઘોડું હોય, ગમે એ ફીલી હોય, એ આપણે મહેનત કરી અને એના પાછળ ભોગ દઈ અને જે બનાવ્યું હોય ને એની મજા કંઈક ઓર જ હોય છે.
હા
કે આજે આપણે વીરાભાઈ ઉપરથી જ આપણે ઉદાહરણ લઈએ તો વીરાભાઈએ આ પાંચ વર્ષ પહેલા જે આ ફીલી લીધી હતી અને વીરાભાઈ પાસે અત્યારે જે આ કન્ડિશનમાં ઘોડી ઊભી છે તો એની પાછળ વીરાભાઈએ કંઈક ભોગ દીધો હોય ને ત્યારે જ આ કન્ડિશનમાં ઘોડી ઊભી હોય. બાકી એમને એમ આ પોઝિશનમાં આ કટ કન્ડિશન અને એટલું આવું સારું બોડી સ્ટ્રક્ચર બને એમાં પાછળ એક એના માલિકનો ભોગ હોય છે, એના માલિકની મહેનત હોય છે, ત્યારે આવું જાનવર બને. અને આવા જાનવર બધાય ન ઊભા હોય. આપણા એરિયામાં આપણે એક રીતના જોવા જઈએ તો બધાય પણ આવા જાનવર નથી, બરોબર છે. અને એક આપણે આવો તો આપણે આ વીરાભાઈએ કીધી એ રીતના એક સારી લાઈન ન હોય તો પણ હાલે, અનનોન સારી એવી સારા પોઈન્ટની વછેરી કે ઘોડી લઈ અને એમાં સારા ઘોડા બ્રીડ કરી અને જે બચ્ચું આવે, કારણ કે આપણા હાથ ઉપર જે ઉછેર થઈ ગયેલ વછેરી કે ઘોડી હોય ને એ આપણું પેટ ઠારે એક રીતના કહીએ ને તો.
હા,
અને વીરાભાઈ, તમે એટલા સમયથી ઘોડામાં છો તો તમને ઘોડામાં શું અનુભવ થયો?
ઘોડાનો સારો અનુભવ છે કે આપણે મારવાડી લાઈન જે આવે છે ઘોડાની, બહુ સારી લાઈન આવે છે, એકદમ વફાદાર હોય છે અને શાંત સ્વભાવનું હોય છે, એકદમ શાંત સ્વભાવનું હોય છે.
હા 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 હા
પણ એના માટે માલિકને એના માટે થોડોક ભોગ આપવો પડે એમ.
આપવો પડે. હા
સારી સારી એવી લાઈન છે હું એમ કહું ઘોડાની દુનિયામાં, પણ થોડોક ભોગ આપવો પડે.
હા હા હા
આપણે બસ બાંધીને કોક વખું વયા જઈએ, પછી એનો અનુભવ તમે કરી જ ન શકો,
હમ હા હા એનો અનુભવ ન થાય અને એનો ઉછેર પણ ન થાય અને એનો આપણે રિઝલ્ટ કે આપણું પરિણામ પણ એનું સારું ન મળે.
એ શેર પણ ન થાય, ન મળે.
તો એ પણ ખૂબ તમારો સારો અનુભવ છે અને આ અનુભવ તમે કીધો એટલે આપણી આવનારી જનરેશનને આમાં ખબર પડશે કે ઘોડાઓમાં આવવું ભાઈ એક રીતના બધાયને જોઈએ તો મજા આવે કે ના ભાઈ જોવો એવું સરસ ઘોડું. પણ ભાઈ એ ઘોડું બન્યું હોય, બરોબર છે, એ સારી વસ્તુ બની હોય તો એની પાછળ એના માલિકનો એક રીતના ભોગ હોય છે, બરોબર છે. તો તમારી પાસે હાલ એક ભીખુભાઈ વાળો કોલ્ટ છે, તો કોલ્ટનું શું તમે કહેવા માંગો છો?
કોર્ટ તો અત્યારે બહાર કાઢવાનો જ નથી અને એને બનાવવાનો છે, સારી વસ્તુ બનાવવાની છે.
હા હા હા
અને એને થોડોક મોટો થાય પછી રિંગમાં ગમે ત્યાં મૂકવાનો છે.
હમ મૂકવાનો છે. હા
એટલે ઘોડા અત્યારે આપણે એરિયામાં જોઈએ તો લાઈનવાળા ઘોડા સારા છે નહીં,
હમ હા હા હા
અને એવી કોઈ બોલી પણ નથી કે લઈ શકે,
હમ હા હા કારણ કે આપણો એરિયો બધી રીતના સધર નથી.
સદ્ધર નથી, બધી રીતના સદ્ધર નથી.
બરોબર છે. હમ
એટલે મેં એક એવો વિચાર કર્યો કે એક સારો કોર્ટ આપણે રાખીએ એમ, એનો ઉછેર કરીએ અને એને સારો એવી વસ્તુ બનાવીએ એમ, આપણા એરિયામાં એક
હમ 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 સારો સ્ટેલિયન બનાવીએ, સારી વસ્તુ બને.
સારી વસ્તુ બને.
હા
તો લાઈનની કોઈ એવી જરૂર નથી અત્યારે, લાઈનની એવી કોઈ જરૂર નથી, કારણ કે લાઈનના તો લઈ શકીએ એવી ઓલી પોઝિશન એ નથી એમ.
હા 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 પોઝિશન એમ. હા હા
બહુ રૂપિયા માગે છે અને મળે એમ પણ નથી એમ,
હા હા મળે પણ નહીં, કારણ કે અત્યારે હાલ જે વસ્તુ આપણે હમણાં વાત કરી એ પ્રમાણે હે ને સારી વસ્તુ કોઈ દેવા નથી માંગતા અને ખરાબ વસ્તુ કોઈને લેવી નથી.
દેવા નથી માગતા, લેવી નથી,
બરાબર છે. ને સારી સારી વસ્તુ કદાચ કોઈ સેલ કરે તો આપણા એરિયામાં કે આપણા ખેડૂત ભાઈઓ છે તો એ લઈ શકે એવી પોઝિશન પણ નથી.
પોઝિશન નથી.
બરાબર છે.
એટલે સારું બ્રીડ આપણે બનાવીએ, બ્રીડ ને એનો ઉછેર કરીએ તો થઈ શકે.
બ્રીડ. હા હમ હા હા તો ખૂબ જ સરસ તમારા પ્રયત્નો છે અને આવા નવા પ્રયત્નો આગળ રાખજો અને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે તમારો કિંમતી સમય અમને આપ્યો અને આટલી માહિતી દીધી, એ માટે તમારો ખૂબ ખૂબ આભાર વીરાભાઈ. Thank you.
Thank you.